નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું Union Territories of Dadra and Nagar Haveli and Daman and Diu અંતર્ગત જે સ્ટાફ સિલેક્શન બોર્ડમાં જે વિવિધ પીઆરટી એટલે કે primary teachers, trained graduate teachers તેમજ અ, જે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની જે ભરતી જાહેરાત આવેલી હતી મિત્રો, જેના અનુસંધાને એક અગત્યનો પરિપત્રના અનુસંધાને જે ડેટ છે મિત્રો, લાસ્ટ ડેટ, તેમાં એક્સટેન્શન કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો, જે Union Territories Administration of Dadra and Nagar Haveli and Daman and Diu Staff Selection Board અંતર્ગત મિત્રો, વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના જે પત્ર ક્રમાંક અનુસંધાને જે લાસ્ટ ડેટ છે મિત્રો એપ્લિકેશન ફોર્મ ભરવાની, તેમાં અહીંયા લંબાવવામાં આવે છે. The last date of the submission of applications against the post advertisement through the advertisement mentioned in the preamble preamble above is hereby extended up to અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ અપ ટુ ફાઇવ પીએમ. એટલે કે મિત્રો, તમે અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી અ, પાંચ વાગ્યા સુધી તમે અરજી કરી શકશો. તમે જોઈ શકો છો, જે ઓનલાઈન એપ્લિકેશન છે મિત્રો, વેરિયસ જે જગ્યા માટે, અલગ અલગ પોસ્ટ માટે, તે જે અ, દમન ડોટ એનઆઈસી ડોટ ઇનની જે ઓજાસની વેબસાઇટ છે તેના પર અવેલેબલ છે મિત્રો. તેના પર તમે અરજી કરી શકો છો. All other terms and conditions will remain the same, એટલે કે જે બીજા ટર્મ્સ એન્ડ કન્ડિશન છે મિત્રો, તે સેમ રહેશે. તેમજ the candidate who have already applied successfully and received confirmation number against the above mention advertisement need not apply, એટલે કે જે લોકોએ આગળ એપ્લાય કરેલું છે તે લોકોએ ફરીથી અરજી કરવાની નથી મિત્રો. તેમજ જે લાસ્ટ ડેટ છે મિત્રો, તે અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી તમે અહીંયા અરજી કરી શકો છો. વિગતવાર હવે જોશું મિત્રો, ભરતી જાહેરાત જે છે તેના વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જે એડવર્ટાઇઝમેન્ટ નંબર વન અનુસંધાને મિત્રો, અહીંયા પ્રાઇમરી, અપર પ્રાઇમરી ટીચર્સ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં Group B non gazetted non ministerial જગ્યા માટેની કુલ એકસો બાર જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે, જેમાં કેટેગરી મુજબ મિત્રો, અનરિઝર્વ માટે અઠ્ઠાવન જગ્યા, જેમાં દિવ્યાંગજન માટે અ, ત્રણ જગ્યા, એસસી માટે સોળ, એસટી માટે આઠ તેમજ ઓબીસી માટેની ત્રીસ જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જેમાં વયમર્યાદાની વાત કરીએ તો not exceeding thirty years, એટલે કે ત્રીસ વર્ષ સુધી, તેમજ જે ગવર્મેન્ટ સર્વન્ટ માટે ફાઇવ યર્સ જે રિલેક્સેશન મિત્રો, એજ રિલેક્સેશન મળશે. અ, તમે જોઈ શકો છો મિત્રો. તેમજ અ, જે અધર જે નિયમો છે મિત્રો, તે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના ટાઈમ ટુ ટાઈમ નિયમો મુજબ અહીંયા લાગુ પડશે મિત્રો. અ, પગાર ધોરણની વાત કરીએ તો સાતમા પગાર પંચ મુજબ મિત્રો, અહીંયા જે અ, અ, જે તમે જોઈ શકો છો મિત્રો, લેવલ સિક્સ મુજબ તમને પગાર ધોરણ મળવાપાત્ર રહેશે, જેમાં પે બેન્ડ ટુ નવ હજાર ત્રણસોથી ચોત્રીસ હજાર આઠસો, ગ્રેડ પે બેતાલીસો મુજબ તમે જોઈ શકો છો મિત્રો. જેમાં લાયકાતની વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશનની, તો ધોરણ એકથી ચાર માટે મિત્રો અ, જે senior secondary or its equivalent with at least fifty percentage marks and two year diploma in elementary education by whatever name known, or અથવા તો senior secondary or equivalent with at least forty five percent marks and two year diploma in elementary education by whatever name in accordance with the N C T E, એટલે કે National Council of Teacher Education અંતર્ગત જે અ, મેળવેલી હોય છે લાયકાત, અથવા તો સિનિયર સેકન્ડરી અથવા તો at least fifty percent marks and four year bachelor in elementary education, એટલે કે બીએલ એડ કરેલું હોવું જોઈએ, અથવા તો અ, જે સિનિયર સેકન્ડરી અથવા તો ઇક્વિવેલન્ટ અથવા તો વિથ તમે જોઈ શકો છો પચાસ ટકા marks in two years diploma in education special education અને તેની સાથે મિત્રો ટીચર એલિજિબિલિટી ટેસ્ટ એટલે કે ટેટ છે મિત્રો તે પાસ થયેલા હોવા જોઈએ to be conducted by the appropriate government in accordance with guidelines framed by NCTE from the for the purpose એટલે કે ટેટ ક્લિયર થયેલી હોવી જોઈએ મિત્રો. તેમજ ધોરણ છથી જે આઠ માટે અહીંયા લાયકાતની વાત કરીએ મિત્રો તો BA BSc BCom and two year diploma in elementary education by whatever name known અથવા તો જે BA BSc BCom with at least fifty percentage marks તેમજ એક વર્ષનો બીએડનો કોર્સ અથવા તો BA BSc BCom at least forty five percentage marks અને તેની સાથે એક વર્ષનો બીએડનો કોર્સ કરેલો હોવો જોઈએ મિત્રો, તમે જોઈ શકો છો. અથવા તો મિત્રો senior secondary or equivalent with at least fifty percentage marks and four year BA BSc BCom or BA BEd BSc BCom BEd કરેલું હોવું જોઈએ, તમે જોઈ શકો છો. તેની સાથે મિત્રો ટીચર એલિજિબિલિટી ટેસ્ટ છે તે પાસ થયેલા હોવા જોઈએ. અહીંયા મિત્રો જે કેટેગરી મુજબ અહીંયા રિઝર્વેશન મુજબ વેકેન્સીની માહિતી આપવામાં આવી છે, તમે જોઈ શકો છો. પ્રાઇમરી ટીચર્સ માટે ધોરણ એકથી ચાર માટે, એકથી પાંચ માટે એકત્રીસ જગ્યા, અનરિઝર્વ માટે, ઓબીસી માટે પંદર, એસસી માટે આઠ જગ્યા, એસટી માટે ચાર, તેમજ ટોટલ અઠ્ઠાવન જગ્યા છે મિત્રો. અપર પ્રાઇમરી સ્કૂલ ટીચર ધોરણ છથી આઠ માટે સાયન્સ મેથ્સ માટે પંદર એકત્રીસ જગ્યા છે ટોટલ, લેંગ્વેજ માટે બાર જગ્યા છે, તેમજ સોશિયલ સ્ટડીઝ માટે અગિયાર જગ્યા. આમ કુલ મળીને મિત્રો એકસો બાર જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. ડિટેલ ઇન્સ્ટ્રક્શન મિત્રો અહીંયા આપેલું છે, તમે જોઈ શકો છો. The advertisement to be fill up one one two એટલે કે એકસો બાર જગ્યા માટે પ્રાઇમરી તેમજ upper primary school teacher subject wise in compliance to court order, એટલે કે જો મિત્રો અહીંયા નંબર આપેલો છે કોર્ટ ઓર્ડર, તેના અનુસંધાને અહીંયા જે જગ્યા માટેની આ જાહેરાત આપેલી છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો જે એડવર્ટાઇઝમેન્ટ નંબર આપેલું છે મિત્રો તેના અનુસંધાને તેમજ અહીંયા જે ડિટેલ જે ઇન્સ્ટ્રક્શન આપેલું છે મિત્રો તમે જોઈ શકો છો. રિટન એક્ઝામ બાબતે the online written exam for the post of primary school teachers and upper primary school teachers will be conducted in bilingual medium, એટલે કે જે ઇંગ્લિશ તેમજ ગુજરાતી માધ્યમમાં અહીંયા જે ઓનલાઈન એક્ઝામિનેશન લેવામાં આવશે. The candidate can choose any of the medium, એટલે કે કોઈ પણ એક તમે મીડિયમ ચૂઝ કરી શકશો. However, one section on English language proficiency may be included for all this post since English is taught as a first second compulsory language in all primary school of union territories. તેમજ તમે જોઈ શકો છો મિત્રો અહીંયા જે written test examination will be computer base, એટલે કે કોમ્પ્યુટર બેઝ એક્ઝામ હશે. તેમજ the marks for preparation of merit list will be awarded only for the written examination, એટલે કે ફક્ત રિટન એક્ઝામિનેશનના માર્ક્સના આધારે અહીંયા સિલેક્શન થશે મિત્રો. No other marks will be awarded. તેમજ the exam center allotted to the candidate will be final and the admit card issued will be valid only for the center allotted. તેમજ તમે જોઈ શકો છો no request for the change of the exam center. However, the allotment change in the center of candidate will be uh, at the sole uh, discretion of the board. તેમજ મેરિટ લિસ્ટ છે મિત્રો જે prepared from hundred marks from the written examination. For each wrong answer zero point twenty five marks will be deducted. તેમજ તેત્રીસ ટકા છે મિત્રો તે મિનિમમ પાસિંગ ક્રાઇટેરિયા છે. સો માર્ક્સનું જે પેપર હશે મિત્રો રિટન એક્ઝામ, જેમાં ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ નેગેટિવ રહેશે મિત્રો, તમે જોઈ શકો છો. જે સંપૂર્ણ લાયકાત તેમજ જે ક્વોલિફિકેશનની જે કટ ઓફ ડેટ છે મિત્રો તે લાસ્ટ ડેટના અનુસંધાને રહેશે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા જે સંપૂર્ણ જે માહિતી આપવામાં આવેલી છે ભરતી બાબતે.
તેમજ મિત્રો, તમે જોઈ શકો છો, for group B post the reservation concession belonging to schedule caste, S T and other backward class should be all should be on all India basis, એટલે કે જે ઓલ ઇન્ડિયા બેઝિસ પર અહીંયા એસસી, એસટી, ઓબીસી રિઝર્વેશન જે કેટેગરી છે તેના અનુસંધાને તમે જોઈ શકો છો, the candidates belonging to S C, S T, O B C should submit the schedule caste, schedule tribe certificate, latest non creamy layer certificate issued by competent authority, એટલે કે જે અ, સ- સત્તાવાર જે ઓથોરિટી છે ત્યાંથી તમે જે પ્રમાણપત્ર છે મિત્રો તે કાઢી અને જે લેટેસ્ટ જે હોય છે તાજેતરનું તે પ્રમાણપત્ર તમારે સબમિટ કરવાનું રહેશે મિત્રો, જો તમારે કેટેગરી મુજબ લાભ જોતો હોય તો. તેમજ અપર એજ લિમિટ છે મિત્રો તે નિયમાનુસાર તમને મળવાપાત્ર થશે. The syllabus of the each post will be publish on the official website daman dot N I C dot in, ઓજાસની website પર. તેમજ એપ્લિકેશન જે છે ફી છે મિત્રો તે સો રૂપિયા રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, સો રૂપિયા એપ્લિકેશન જે નોન રિફંડેબલ ફી છે તે તમારે અહીંયા ભરવાની રહેશે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, સંપૂર્ણ જે ઇન્સ્ટ્રક્શન આપેલી છે તે વાંચી અને ત્યારબાદ તમારે અરજી કરવાની રહેશે. જો કોઈ પણ ક્વેરી હોય મિત્રો ભરતી બાબતે તો તમે હેલ્પલાઇન નંબર આપેલા છે, મંડે ટુ ફ્રાઈડે દસથી છ વાગ્યા દરમિયાન તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો આ હતી મિત્રો પ્રાઇમરી તેમજ અપર પ્રાઇમરી શિક્ષકો માટેની ભરતી જાહેરાત. બીજા નંબરની જે ભરતી જાહેરાત છે મિત્રો તે અ, જે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની છે. તમે જોઈ શકો છો મિત્રો, પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે group B non gazetted non ministerial માટેની પંચોતેર જગ્યા છે, અ, જેમાં પગાર ધોરણ સુડતાલીસ હજાર છસોથી એક લાખ એકાવન હજાર સો રૂપિયા અહીંયા અડતાલીસોનો ગ્રેડ પેના અનુસંધાને મળવાપાત્ર થશે. તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે ગ્રુપ બી માટેની એકસો ત્રીસ જગ્યા છે મિત્રો, જેના અનુસંધાને જે કેટેગરીઝ મુજબ જે રિઝર્વેશન તેમજ જગ્યાઓ વિશેની વિગતવાર માહિતી આગળ જોશું. ક્વોલિફિકેશનની વાત પણ અહીંયા આપેલી છે મિત્રો. એજ લિમિટ ત્રીસ વર્ષની છે તેમજ અપર એજ લિમિટ છે મિત્રો તે સેન્ટ્રલ ગવર્મેન્ટના રૂલ્સ મુજબ અહીંયા અ, મળવાપાત્ર થઈ શકે છે. ક્વોલિફિકેશનની વાત કરીએ તો post graduate from recognized university in respective subject with at least fifty percentage marks and bachelor education B Ed from National Council of Teacher Education recognized institution, અથવા તો post graduate with at least fifty percentage marks from recognized university in respective subject and B A B Ed, B Sc Ed from National Council N C T E recognized institution. તેમજ eligibility condition for medium specific teachers: the medium of study in S S C should be same as the medium in which they are applying. તમે જોઈ શકો છો મિત્રો. ત્યારબાદ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની કુલ એકસો ત્રીસ જગ્યા છે, જેમાં એજ લિમિટ ત્રીસ વર્ષની છે, અપર એજ લિમિટ છે, રિલેક્સેશન છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના જે સેન્ટ્રલ ગવર્મેન્ટના રૂલ્સ મુજબ મળવાપાત્ર થઈ શકે છે. અ, લાયકાતની વાત કરીએ તો ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીજીટી માટે અહીંયા graduate from recognized university in respective subject with at least fifty percentage marks and bachelor of education from National Council of Teacher Education recognized institution, અથવા તો ચાર વર્ષનો મિત્રો degree of B Ed add તેમજ B Sc Ed elementary education from any N C T E recognized institution. તેમજ તમે જોઈ શકો છો અ, અ, જે eligibility condition for medium specific teachers: the medium of study in S S C should be same as the medium in which they are apply, એટલે કે જે દસમા ધોરણનું જે માધ્યમ છે મિત્રો સ્ટડીનું જે અ, તે તમારે અહીંયા અ, એ પ્રમાણે લાગુ પડશે મિત્રો અ, જે અ, લાયકાત છે તેમાં. ત્યારબાદ તમે જોઈ શકો છો, not applicable for language subject Gujarati, Marathi, Hindi, English etcetera, તે ખાસ અગત્યની નોંધ આપેલી છે.
જે વેકેન્સીની વાત કરીએ મિત્રો અહીંયા કેટેગરી મુજબ તો તમે જોઈ શકો છો ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત મિત્રો અહીંયા અનરિઝર્વ કેટેગરી માટે એસસી એસટી ઓબીસી ઈડબ્લ્યુએસ માટે કુલ ઓગણચાલીસ જગ્યા છે મિત્રો ઇંગ્લિશ મીડિયમ માટે. અ, ગુજરાતી માધ્યમ માટે અહીંયા પંદર જગ્યા છે જે તમે જોઈ શકો છો મિત્રો. પીજીટી માટે એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે છે. હિન્દી મીડિયમ માટે છ જગ્યા છે. મરાઠી મીડિયમ માટે અહીંયા મિત્રો તેર જગ્યા, લેંગ્વેજ સબ્જેક્ટ માટેની બે જગ્યા, કુલ મળીને સેવન્ટી ફાઇવ જગ્યા છે મિત્રો. તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે અહીંયા ઇંગ્લિશ મીડિયમ માટે ચોર્યાસી, ગુજરાતી મીડિયમ માટે સાત જગ્યા માટેની જાહેરાત આવેલી છે. હિન્દી મીડિયમ માટે તેર, મરાઠી મીડિયમ માટે અગિયાર તેમજ લેંગ્વેજ સબ્જેક્ટ માટે પંદર, કુલ મળીને એકસો ત્રીસ જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા એપ્લાય માટેની અહીંયા લિંક આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો Daman dot Daman dot NIC dot in Ojas website પર તમારે અરજી કરવાની રહેશે અઠ્યાવીસ ઓગસ્ટ પહેલાં. અ, આગળ જે આપણે વાત કરી મુજબ તે મુજબ જ અહીંયા જે ઇન્સ્ટ્રક્શન આપેલું છે મિત્રો, જે પેપર બાબતે તમે જોઈ શકો છો online written examination shall be conducted in respective medium, જેમાં તમે જોઈ શકો છો જે ગુજરાતી તેમજ ઇંગ્લિશ છે મિત્રો, અ, જે મુજબ મીડિયમ અહીંયા રહેશે મિત્રો. If the candidate applied for English medium post, paper shall be in English language. તેમજ if the candidate apply for Gujarati medium, the paper shall be Gujarati medium. એટલે કે જો ઉમેદવારો છે ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત અહીંયા એપ્લાય કરેલો છે તો ઇંગ્લિશ મીડિયમમાં પેપર હશે, ગુજરાતી મીડિયમ અનુસંધાને કરેલો છે તો ગુજરાતી માધ્યમ પેપર રહેશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો the candidate should submit application within stipulated time limit. તેમજ the selection will be made on the basis of computer based written examination test only, no other marks will be awarded. એટલે કે કોમ્પ્યુટર બેઝ એક્ઝામિનેશનના આધારે અહીંયા અ, પરીક્ષા લેવાશે મિત્રો, તેના આધારે મેરિટ બનશે. મેરિટ લિસ્ટમાં સો મુજબ સો માર્ક્સ મુજબ મિત્રો અહીંયા પરીક્ષા લેવાશે, જેમાં ઝીરો પોઈન્ટ પચીસ માર્ક નેગેટિવ માર્કિંગ હશે. તેમજ તેત્રીસ ટકા માર્ક છે મિત્રો તે મિનિમમ પાસિંગ કટ ઓફ જે છે મિત્રો રિટન એક્ઝામિનેશન માટે. તમે જોઈ શકો છો મિત્રો આ રીતનું જે અ, સંપૂર્ણ ઇન્સ્ટ્રક્શન વાંચી અને ત્યારબાદ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. અઠ્યાવીસ ઓગસ્ટ પહેલાં તમારે અરજી કરી દેવાની રહેશે મિત્રો. અ, જો કોઈ બી ક્વેરી હોય મિત્રો ભરતી બાબતે તો અહીં સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે દસથી છ વાગ્યા દરમિયાન જે મંડે ટુ ફ્રાઈડેમાં જે તમે સંપર્ક કરી શકો છો મિત્રો ભરતી બાબતે. તમે જોઈ શકો છો મિત્રો દીવ એન્ડ દમણ અ, તેમજ દાદરા દાદરા નગર હવેલી જે યુનિયન ટેરિટરી છે મિત્રો, સંઘ પ્રદેશમાં વિવિધ પ્રાઇમરી ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ તેમજ અ, જે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની અ, જે ત્રણસોથી વધુ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, જે અઠ્યાવીસ ઓગસ્ટ પહેલાં તમારે ફોર્મ ભરવાના રહેશે મિત્રો, અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ પહેલાં. જેની અનુસંધાને અહીંયા મિત્રો આજે કરિજન્ડમ આવેલું છે મિત્રો, જે સુધારા જાહેરાત માટેનો આ પરિપત્ર અહીંયા આપણે આગળ વાત કરીએ એ મુજબ જે તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જાહેર કરિજન્ડમ આવેલું છે મિત્રો, જેમાં લખેલું છે ક્લિયરલી કે બાવીસ ઓગસ્ટથી અઠ્યાવીસ ઓગસ્ટ દરમિયાન તમે અ, જે અરજી છે મિત્રો તે ઓફિશિયલ વેબસાઇટ પર તમે કરી શકો છો મિત્રો. જે દીવ અ,
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.